મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો છે. વરસાદી સિસ્ટમ એક્ટિવ થતાં વરસાદી માહોલ સર્જાયો છે. તાલુકાના ભાદરોડ ગામે જોરદાર વરસાદ વરસી રહ્યો છે. સારા વરસાદના પગલે ગામના રોડ રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા છે. હાલ ભાદરોડ ગામથી લઈને આજુબાજુના અંદાજે ચાર ગામમાં વરસાદ વરસી રહ્યો હોય એવા અહેવાલ મળી રહ્યા છે. નેશનલ હાઈવે તેમજ કંટાસર, ખાટસુરા, ચોકવા, છાપરી તેમજ રોઈશા ચોકડી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ધમાકેદાર વરસાદ એક કલાકથી વરસી રહ્યો છે. અંદાજે એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હોય તેવા અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ભાદરવામાં વરસાદ વરસતા સારા વરસાદને પગલે ખેડૂતોને ફાયદાકારક ગણવામાં આવી રહ્યો છે. પંથકમાં જોરદાર વરસાદ વરસતા વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. ગરમીથી લોકોને ભારે રાહત જોવા મળી રહી છે, તો ખેડૂતો તેમજ મહુવાના લોકોમાં ભારે ખુશી જોવા મળી રહી છે.